સુરતના અનેક વિસ્તારોમાં વરસાદી ઝાપટા, રસ્તાઓ પર પાણી ભરાયા. આગામી બે દિવસ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, જ્યારે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવના છે. સિઝનનો કુલ છત્રીસ ઇંચ વરસાદ થઈ ગયો છે અને હજુ ત્રણ મહિના બાકી છે. શહેરમાં છેલ્લા સાત વર્ષની સિઝનનો સો ટકા વરસાદ થઈ રહ્યો છે. આજે સમગ્ર શહેરમાં સવારથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે. વરાછા, કતારગામ, સરથાણા, અઠવા, રાંદેર, લિંબાયત, ઉધના સહિતના વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે. અત્યાર સુધીમાં એક ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. એટલાક કેટલાક વિસ્તારોમાં વધુ વરસાદના પગલે રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. સુરત શહેરમાં આવેલા ગરનાળાઓમાં ઘૂંટણ સુધીના પાણી ભરાઈ ગયા હતા. સહારા દરવાજા ખાતે આવેલા રેલવે ગરનાળામાં ઘૂંટણ સુધીના પાણી ભરાઈ જવાના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. આ સાથે જ સરદાર માર્કેટ તરફથી આવતા વાહન ચાલકોને ટ્રાફિકનો પણ સામનો કરવો પડ્યો હતો. સરદાર માર્કેટની સામે રોડની કામગીરીના કારણે રસ્તો સાંકડો થઈ ગયો છે. આ સાથે જ વરસાદના કારણે ખાડાઓ પણ પડી ગયા છે. વરસતા વરસાદમાં પાણી ભરાવાના કારણે એક કિલોમીટરનો ટ્રાફિક જામ થઈ ગયો હતો. સરદાર માર્કેટમાંથી બહાર નીકળતા શાકભાજીના વેપારીઓ અને પર્વત પાટિયા તરફથી આવતા વાહન ચાલકો સહિત તમામને આ ટ્રાફિક જામમાં ફસાવાનો વારો આવ્યો હતો. આ ટ્રાફિકમાં ફસાયેલા લોકોને બહાર નીકળતા પોણો કલાક જેટલો સમય લાગ્યો હતો. રેલવે ગરનાળામાં પાણી ભરાવાના સાથે ખાડાઓ પણ પડી ગયા હોવાથી વાહન ચાલકો ધીમે પસાર થતા હોવાની આ ટ્રાફિક જામમાં લોકોને વધુ સમય ફસાવાનો વારો આવ્યો હતો.